જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો વીર જવાનોના શૌર્યને બિરદાવવા માટે ભાજપ દ્વારા ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે જેના ભાગરૂપે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જયતરૈયા સહિતના ભાજપના આગેવાનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અંકલેશ્વરમાં તિરંગા યાત્રા નીકળતા જીઆઈડીસીનો વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો અને ભારતીય સેનાના શૌર્યને વંદન કરીને બિરદાવવામાં આવ્યું હતું અંકલેશ્વર નોટિફાઈડ એરિયા રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા જે થોડા દિવસો પહેલા પહેલગા જમ્મુ કાશ્મીર ખાતે પહેલગામમાં જે આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેની પ્રતિક્રિયા રૂપે ભારત સરકારે અને આપણી દેશ આપણા દેશના વીર જવાનોએ જે રીતે ઓપરેશન સિદ્ધુર પાર પાડ્યું હતું અને દેશની શૌર્યતા અખંડિતતા અને દેશના તમામ નાગરિકોને ગૌરવ અપાવવાનું જે પ્રતિભાશાળી કાર્ય કર્યું હતું તેના ભાગરૂપે આજે અંકલેશ્વર નોટિફાઈડ રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા એક તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી અને આ યાત્રા કાઢવા પાછળ પાછળનો સર્વેનો ઉદ્દેશ એ જ હતો કે જે દેશના જવાનોએ જે આ શૌર્યભર્યું કામ કર્યું છે તેના થકી દેશ પ્રદેશ અને સમગ્ર ભરૂચ જિલ્લોને અંકલેશ્વર પણ એમાંથી બાકાત નથી તમામ નાગરિકોને જે ગૌરવ અપાવવાનું કાર્ય કર્યું છે તેને બિરદાવવા માટે અને જવાનોનો હૉસલો બુલંદ કરવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં અંકલેશ્વરના રાષ્ટ્રપ્રેમી જનતા ખૂબ મોટી ને બહોળી સંખ્યામાં જોડાયા હતા તેમજ અંકલેશ્વરમાં જે જે સમાજો હોય એનજીઓ હોય ટ્રસ્ટ હોય આ બધાએ ખૂબ સહયોગ આપી અને મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાઈને યાત્રાને સફળ કરવાનું કાર્ય કર્યું હતું બલગામ ખાતે બાવીસ એપ્રિલના રોજ આતંકવાદીઓએ જે રીતે છવ્વીસ હજાર લોકોને નિર્મમ હત્યા કરી હતી એના અનુસંધાનમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પંદરમે દિવસે પાકિસ્તાનના નવ જગ્યાએ બંકરો તોડીને લગભગ થી પણ વધારે આતંકવાદીઓનો ખાટમ બોલાવીને જે પ્રકારે ભારત સરકારે પગલાં લીધા છે ત્યારે જે રીતે દેશના લશ્કરના ત્રણ ત્રણ પાંખના વડાઓ જે રીતે કામગીરી કરે ત્યારે એમને બિરદાવવા માટે આ સમગ્ર દેશની અંદર ત્રિરંગા યાત્રા કાઢીને તમામ સૈનિકોને ઉત્સાહમાં વધારો થાય અને સ્થાનિક પ્રજાઓની અંદર પણ આ રાષ્ટ્રભાવના પ્રજ્વલિત થાય એ પ્રકારનું જ્યારે કામગીરી કરી ત્યારે આજે પણ ગઈકાલે ભરૂચ જિલ્લા ખાતે જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા હતી આજે પાંચ વાગે અંકલો શહેર અને અંકલો તાલુકાની ત્રિરંગા યાત્રા હતી છ વાગે નોટિફાઈડ ખાતે આ યાત્રા કરવામાં આવી એમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી અમારા નોટીફાઈના પ્રમુખ જયભાઈ તેરૈયા શહેરના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા સ્વામીજી સાથે તાલુકાના પ્રમુખ ચંદ્રેશભાઈ પટેલ અને તમામ કાર્યકર્તાઓ ભાઈઓ અને બહેનો આજે અહીંયા રેલીમાં માં ત્યારે તમામ લોકો આભાર માનું છું બાવીસ એપ્રિલ ના રોજ કાશ્મીર ની પહેલગામ માં આવેલી બેસરન ખીન માં છવ્વીસ આપણા પર્યટકો ને આતંકવાદીઓ આ પર્યટકો નું નામ પૂછીને ધર્મ પૂછીને ને એમને ગોળી મારી અને મોટે ઘાટ ઉતારેલા એ પછી આપણા દેશના વડાપ્રધાને ઓપરેશન સિંદુર નામે ઘોષણા કરી અને કહ્યું કે કલ્પના પણ નહીં કરી શકે એવો અમે જવાબ આપીશું અને એ રીતે આપણી દેશની ત્રણે પાંખના વડાઓ ભેગા મળીને પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના નવ જેટલા અડ્ડા ઉપર ફાયરિંગ કરી એમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી અને સો જેટલા આતંકવાદીઓને મોત ઉતારેલા છે એટલે જે જે આપણી એના બદલામાં ઓપરેશન કરી અને આપણા દેશના જવાનોને આજે કામગીરી કરી અને બિરડાઓ માટે તિરંગા યાત્રા બે દિવસથી ચાલી રહી છે દેશના સમગ્ર વિસ્તારમાં આ એક તિરંગા યાત્રા કરી રહ્યા છે અને અને આજે અંકલેશ્વરમાં બે ઠેકાણે અત્યારે ઈશ્વરસિંહે જે રીતે કહ્યું એ રીતે તિરંગા યાત્રા કરી છે અને એમાં આપણા અંકલેશ્વરના તમામ સમાજના ધર્મના જાતિના લોકો આ યાત્રામાં જોડાયા છે સૌનો ખૂબ ખૂબ આભાર